શહેરોમાં ફૂલ છોડ લગાડેલા હોય એને જીવજંતુઓ નુકસાન પહોંચાડે છે આ જીવજંતુઓને ચકલીઓ આરોગી જાય છે એટલે નેચરલ પેસ્ટ કંટ્રોલ છે ને હાલ ચકલીઓની જાતિ લુપ્ત થતી હોય આ ચકલીઓને ઇકોસિસ્ટમને બેલેન્સ માટે ખૂબ બચાવવી જરૂરી છે આ ચકલીઓને બચાવવા માટે પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનના સહયોગથી માળા બનાવવામાં આવેલા છે આ માળાઓ રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે લગભગ બસો જેટલા માળાઓ અલગ અલગ જગ્યા ઉપર લગાડવામાં આવ્યા છે ને આ માળાઓના આધારે આપણે ચકલીઓને બચાવવાનો એક અભિયાન શરૂ કરેલો છે લગભગ બસો થી સવા બસો જેટલા માળા લગાડવામાં આવેલા છે લગભગ પંદર થી વીસ પોલીસ અધિકારી તથા કર્મચારીઓ સહયોગથી આ માળાઓ લગાડવામાં આવેલા છે ચકલીઓ એક નેચરલ પેસ્ટ કંટ્રોલ હોય ચકલીઓનો એને જાતિ લુપ્ત થતી હોય ચકલીઓને બચાવવી ખૂબ જરૂરી હોય આવા માળા બનાવીને ચકલીઓને બચાવી બચાવવા માટે હું તમામને અપીલ કરું છું